બાવળાથી સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા બાવળા ખાતે ગટર, રોડ, પાણી અને ભ્રષ્ટાચાર મુદ્દે ધરણા યોજવામાં આવ્યા છે. તો બાવળા શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વરસાદી પાણીના ભરાવા અને સત્તાપક્ષ દ્વારા થઈ રહેલા ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ મેદાને આવી છે. તો પાછલા ઘણા મહિનાઓથી અનેક માર્ગો પર ગટરના ગંદા પાણી કે જેમાંથી રાહદારીઓ પસાર થવા મજબૂર બન્યા છે, રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન બન્યો છે. ત્યારે સ્થાનિક પાલિકા તંત્રમાં વ્યાપક ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ મેદાને ઉતરી છે. ભ્રષ્ટાચાર મુદ્દે ધરણા યોજ્યા છે. બાવળા પાલિકાનું નગરોળ તંત્ર પ્રજાજનોને મુશ્કેલીમાં મૂકી રહ્યું છે તેવા આક્ષેપ સાથે મેદાને ઉતરી છે.
આજરોજ બાવળા નગરપાલિકામાં કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા કોર્પોરેટર દ્વારા ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. હાલમાં બાવળા નગરપાલિકાની અંદર દરેક વિસ્તારની અંદર પાણી ભરાવાના તેમજ માળખાકીય સુવિધાઓના અભાવના કારણે લોકો ત્રસ્ત છે. એના વિરુદ્ધમાં કોર્પોરેટરો દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે આ ભાજપની સરકારના ઈશારે સરકારી અધિકારીઓ દ્વારા ખોટા કેસો કોર્પોરેટરો ઉપર કરી અને ત્રાસ આપવામાં આવે છે, ખોટા પાસાના કેસો કરવામાં આવે છે. આ તમામ મુદ્દાઓને લઈને નગરપાલિકા દ્વારા જે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે તેમાં કોંગ્રેસના તમામ આગેવાનો આનો સખતમાં સખત વિરોધ કરે છે અને આવી જે સરકારના ઈશારે, ભાજપના ઈશારે જે અધિકારીઓ કામ કરી રહ્યા છે એને ફરીવાર આવું ન કરે અને લોકોની સુવિધાનું કઈ રીતે મળે, લોકોને પ્રશ્નો કઈ રીતે હલ થાય એમાં રસ રાખે એવી વિનંતી કરવામાં આવે છે. અને અમારા ચૂંટાયેલા જે કંઈ કોર્પોરેટરો છે એમની રજૂઆતો સાંભળી અને યોગ્ય નિકાલ થાય એના માટે આ ધરણા કરવામાં આવ્યા છે.
આજ બાવળા નગરપાલિકા દ્વારા જે ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું છે તે બાવળાના હિત માટે, બાવળાના દરેક નાગરિક માટે. આજે બાવળા નગરની અંદર જે વિકાસની વાતો થઈ રહી છે, પણ વિકાસ માત્ર ખાલી પેપર ઉપર છે કે પેપર ઉપર જ વિકાસ જોવા મળે છે. જો બાવળા નગરની અંદર આજે આપણા માનનીય ગૃહમંત્રી જે આવ્યા હતા, તો એક દિવસ બાવળા નગરની અંદર જો ખાલી આંટો મારવામાં આવ્યો હોત તો ભાજપના દરેક કામની એમને ખબર પડત. આજે ભાજપના દરેક કાર્યકર્તાઓ ખાલી પેપર ઉપર બધા કાગળોની વાતો કરે છે, જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ વારંવાર અરજીઓ કરે છે, પણ અરજીઓ બધી દફતરે લેવામાં આવે છે. અને ગામની હાલત આજે કે આજુબાજુના ગામડાનો વિકાસ બાવળા કરતા સારો છે. નગરની અંદર તમે જુઓ તો ઠેર ઠેર દરેક જગ્યાએ સ્કૂલોની આગળ પાણી ભરાય છે, ખાડાઓ છે. આજે બે ફૂટના નાના નાના ભૂલકાઓ કે જેમની હાઈટ બે ફૂટ છે અને અઢી અઢી ફૂટ અમુક જગ્યાએ પાણી ભરેલા છે. આજે ગામની અંદર જો નાના નાના ભૂલકાઓ પાલિકાની અંદર રજૂઆત કરવા આવતા હોય તો આ પાલિકાના પ્રમુખને એક શરમજનક શબ્દ કહેવાય. અને ગામની અંદર ખુલ્લેઆમ દારૂ, જુગાર, ખુલ્લેઆમ માંસ મટન ચાલી રહ્યું છે, એ પણ આજે ભાજપના અમુક કાર્યકર્તાઓની હેમ નજર હેઠી ચાલી રહ્યું છે. અને એમાં પણ એમની અંદર ભાગની સંડોવણી છે એવું જાણવા મળે છે કે દરેક દુકાનોની અંદર પોતે હપ્તા લે છે એવું પણ જાણવામાં આવે છે. આ ગામનો વિકાસ આ ભાજપના જે ચૂંટાયેલા અત્યારે હાલ પ્રમુખ બેઠેલા છે એ બે ત્રણ જણના ઈશારા ઉપર કામ કરી રહ્યા છે અને કેવલ માત્ર ને માત્ર એ લોકોને જણાવવામાં આવે છે કે એ લોકો ધારાસભ્યની કઠપુતલીની ગોળ આંગળી ઉપર નાચી રહ્યા છે. અને બે દિવસથી એ લોકો બાવળાની જનતાના દરેક અરજીઓ આપવામાં છતાં ઉદયપુરના પ્રવાસે જતા રહેશે, રાજસ્થાન જતા રહેશે, પાલિકાના પૈસેથી એમની મનમાર્જીથી એમની પોતાની ટીમ લઈ અને ફરવા જતા રહેશે. તો અમારી ગામજનોની એક જ એવી અરજી છે કે ગામનો વિકાસ કરો. દરેક જગ્યાએ અત્યારે હાલ ગામની પરિસ્થિતિ જુઓ તમે, ઠેર ઠેર પાણી ભરેલા છે ગામની અંદર, તમે જુઓ ગંદકી જ્યાં જુઓ ત્યાં. ખાલી ગામની અંદર ત્રણ વિકાસ ખાલી કરો. અત્યારે પાણી સારું આવવું જોઈએ, પાણીનો નિકાલ થવો જોઈએ અને ગંદકી દૂર થવી જોઈએ. અત્યારે હાલની અંદર અમારી એક જ એવી માંગ છે કે કોઈ નવા કામ ના કરશો, આ ત્રણ કામ ખાલી કરો તો ગામ સુંદર જ રહેશે. જય માતાજી.